વડાલી ભાજપ દ્વારા હર ઘર તિરંગા યાત્રા અંતર્ગત ધારાસભ્ય રમણલાલ વોરાની અધ્યક્ષતામાં મિટિંગ મળી. વડાલી શહેર તેમજ તાલુકા ભાજપ નેતા અને કાર્યકરોની 15 ઓગસ્ટે હર ઘર તિરંગો ફરકાવવા માટે તથા તિરંગા યાત્રા કાઢવા માટે ભાજપ દ્વારા કાર્યકરોને સજ્જ થવા અને ઘર ઘર તિરંગો ફરકાવી દેશની વીરતા અને બલિદાનની ગાથા જનજન સુધી પહોંચાડવા માટે ધારાસભ્ય રમણલાલ વોરા સાહેબ તથા વડાલી ભાજપ અગ્રણી તખ્તસિંહજી હડીયોલ, શહેર ભાજપ પ્રમુખ પ્રદ્યુમનસિંહ, તાલુકાના ભાજપ પ્રમુખ અમરતભાઈ, નગરપાલિકા પ્રમુખ યશરાજસિંહ, તાલુકા પંચાયત પ્રમુખ ચેતનાબેન તથા મહામંત્રીઓ, હોદ્દેદારો, કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર નરેન્દ્રસિંહ રાઠોડ.